મહાદેવ તરીકે પ્રચલિત થયા અને વમળનાથ મહાદેવ ઉપરથી વમલેશ્વર નામથી પ્રસિદ્ધ થયું ત્યારે સ્વયંભૂ પ્રગટ થયેલા વમળનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તો ભારે ભીડ ઉમટી પડી હતી તાલુકા અરબી સમુદ્ર પાસે આવેલ વમલેશ્વર ગ્રામ પંચાયત ધાર્મિક ધામ તરીકે પ્રચલિત છે નર્મદા માતાજીના જળમાં સર્જાયેલ વમળમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલ મહાદેવ જે વમળનાથ મહાદેવ તરીકે પ્રચલિત થયા અને વમળનાથ મહાદેવ ઉપરથી વમલેશ્વર નામથી પ્રસિદ્ધ થયું આ સ્થાન પાસે અરબી સમુદ્રમાં નર્મદા માતા વિલીન થતા હોવાથી વમલેશ્વર ગામ રેવા સંગમ તીર્થ સ્થાન તરીકે પ્રસિદ્ધ થયું છે લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમા વાસીઓની એક તરફની પરિક્રમા અહીં પૂર્ણ થાય છે અને રેવા સંગમ તીર્થ તીર્થસ્થાનેથી બોટમાં બેસીને नर्मदाના ઉત્તર કિનારે જાય છે અને નર્મદા પરિક્રમા શરૂ કરે છે ત્યારે નર્મદા પુરાણ અને શિવ પુરાણમાં વમલેશ્વર તીર્થનો ઉલ્લેખ કરાયો છે ત્યારે પવિત્ર સણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી આ વમલેશ્વર ગામ એક પ્રાચીન ધાર્મિક સ્થળ છે અને અહીંયા ટોટલ કુલ પાંચ શિવલિંગ આવેલા છે એમાં અમારા વમરનાથ મુખ્ય છે અને વમરનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામનું નામ પડ્યું છે જેમ નર્મદા નદી અમરકંટકથી પ્રાગત્ય થઈને એમનો પ્રાદુર્ભાવ થાય છે અને માં અહીંયા અરબ અરબસાગરને અહીંયા વમલેશ્વરના સામે કિનારે સંગમ સ્થાને માં સમુદ્રને મળે છે અને અહીં પડીકાવાસીઓ હજારો પડીકાવાસી વરસાદ અન્ય પ્રવાસીઓ પણ આવે છે અને આ તીર્થના ક્ષેત્રના દર્શન કરીને એ ધન્યતા અનુભવે છે મંદિરની અંદર ટોટલી બાળ જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે જીર્ણોધ્ધારના સમયે અને એમાં સોમનાથ મહાદેવ ત્ર્યંબકેશ્વર મહાદેવ રામેશ્વર મહાદેવ આમ ગુપ્તેશ એવા ટોટલી બાળ જ્યોતિર્લિંગ અહીં પ્રસ્થાપિત થયેલા છે અને અહીં અહીંયા આવતા પરિકાવાસીઓની ગામ લોકો સમૂહમાં એમને ભોજન આપે છે આશ્રય સ્થાન નિવાસસ્થાન માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એ જરૂર પડે તો એ લોકો રાતવાસો પણ અહીં એમને કરવામાં આવે છે અને બૌદ્ધથી સામે કિનારે જાય છે આ નર્મ આ સ્થાનનું નર્મદા પુરાણ શિવપુરાણમાં પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને એના અનુસંધાનમાં હજારો પરિક્રમાથી મધ્યપ્રદેશમાંથી મોટા મોટા જે આઈએએસ ઓફિસર રાજકીય નેતાઓ પ્રધાનમંત્રીશ્રીઓ પણ અહીંયા આવે છે અને એમની યાત્રા અહીંયા પૂરી કરી સામે કિનારે એ લોકો બોટ દ્વારા જાય છે વમળનાથ મંદિર સાથે જોડાયેલા દંતકથા અનુસાર મધ્યપ્રદેશના અમરકંટકમાં રેવાના ઉદ્ગમ સ્થાન છે તો નિમાવત ખાતે નાભી સ્થાન તરીકે પ્રચલિત છે જ્યારે માં રહેવાનું ચરણ સ્થાન એટલે હાંસોડ તાલુકાનું વમલેશ્વર ગામ છે અહીં વિશ્વની એકમાત્ર નદીની થતી પરિક્રમાનું પ્રથમ ચરણ પૂર્ણ કરી પરિક્રમાવાસીઓ હોળી વાટે નર્મદાના ઉત્તર કિનારે પહોંચે છે બીજી દંત કથા અનુસાર મોગલ સામ્રાજ્ય દરમિયાન મોગલ રાજા દ્વારા વમળનાથ મંદિર ઉપર હુમલો કર્યો હતો અને ભગવાન શિવના સ્વયંભૂ પ્રગટેલ શિવલિંગ ઉપર જેવો ભાલાના ઘા કરતા સાથે શિવલિંગમાંથી લોહીની પિચકારી ઉડી હતી જે જોઈને મોગલ રાજા ભયભીત થવા સાથે ભગવાન શિવ શાશ્વત અસ્તિત્વનો અહેસાસ થતા જ ભગવાન મહાદેવ પાસે ક્ષમા માંગી પોતાનો રત્ન જડિત કમરકંદરો શિવલિંગ ઉપર અર્પણ કરતાની સાથે લોહી નર્મદાના જળમાં પરિવર્તિત થઈ ગયું હતું ઓમ નમઃ શિવાય મહાદેવ હર આપણે જે વમરનાથ મહાદેવ એ નર્મદાના જળમાંથી જે નર્મદામાંના જળમાંથી પ્રક વમર જે પડે પાણીમાં એમાંથી પ્રકટ થયેલા મહાદેવ એટલે વમરનાથ મહાદેવ કહેવામાં અને જ્યારે વમળમાંથી પ્રકટ થયા એ ત્યાં અમે આપણા હિન્દુ લોકો ભગવાનની સેવા પૂજા અહીંયા કરતા હતા એ ટાઈમના જે રાજા હતા જે ઔરાંગઝેબ મુગલોના ટાઈમ પર તો રાજાએ શિવલિંગની અંદર ભાલો મારી લીધો એમાંથી લોહીની પિચકારી નીકળી હતી ત્યારે રાજાએ જોયું કે આ તો સાક્ષાત મહાદેવ છે જીવિત મહાદેવ છે આમ ગને ભગવાન પાસે રાજાએ માફી માગી અને એમણે સોનાનો કંદોડો બાંધેલો હતો કમળ ઉપર એ કંદોડો ભગવાનને પહેરાવી દીધો ત્યારે એ લોહીની ધારા બંધ થઈ ગઈ અને નર્મદા જળ ત્યારથી ચાલુ થઈ ગયું અને અહીંયા જે અમરકંટકથી જે નર્મદા નદી નીકળે ત્યાં માનું ઉદ્ગમ સ્થાન છે અને એમપીમાં પડે છે નીમાવર ત્યાં માનું નાભી સ્થાન અને અહીંયા વમલેશ્વરમાં માનું ચરણ એટલે કે અમરકંટકથી લઈને વમલેશ્વર સુધીની આપણી દક્ષિણ તટની પરિક્રમા અહીંયા પૂરી થઈ જાય અને ત્યાર પછી દક્ષિણથી ઉત્તર તટ જવા માટે નાવડીનો ઉપયોગ કરે છે નાવડીમાં બેસીને સામે કિનારે અને આજે પણ આ શિવલિંગમાંથી માં નર્મદાની અવિરત ધારા શિવલિંગને જળાભિષેક કરી રહી છે તો ભક્તો પણ આ જળ વડે ભગવાન શિવનું પૂજન કરે છે આ શિવલિંગના મધ્યમાં મા નર્મદાનું સ્થાન જોતા જાણે શિવપુત્રી માં નર્મદા ભગવાન શિવની ગોદમાં પિતાનું વાત્સલ્ય પ્રાપ્ત કરતા હોય તેવી સાક્ષાત અનુભૂતિ થાય છે તો વમલેશ્વરના વમરનાથ મહાદેવનો શિવપુરાણ અને નર્મદા પુરાણમાં પણ ઉલ્લેખ થયેલો જોવા મળે છે સમય જતા ગ્રામજનોએ અમરનાથ મહાદેવ મંદિરનો જીર્ણોધ્ધાર કરી તેમાં કેદારનાથ સોમનાથ બદ્રીનાથ કાશી વિશ્વનાથ સહિત બાર જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે આ મંદિરની બાજુમાં મા નર્મદાનું પ્રાચીન મંદિર આવેલું છે તે દૂર દૂરથી ભક્તો દર્શન માટે ઉમટી પડે છે ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે અને પૂજા અર્ચના કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે વમલેશ્વર ગામ ખાતે લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓ છે અને જેઓને ગ્રામજનો જમવા રહેવા સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડે છે ત્યારે વમરનાથ મહાદેવ મંદિરે ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર આસ્થાનું કેન્દ્ર બન્યું છે ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર ધર્મેશ રાણા અંકલેશ્વર